એને ખબર છે, એ દીકરી હિન્દીમાં વાતું કરે છે, તમે જોઈ લેજો, સમાચારમાં બધે આવે. તો આપણે પુરાવા.
નમસ્કાર મિત્રો, એક પુનર્જન્મની એક દીકરી અત્યારે ખૂબ જ વાયરલ થઈ રહી છે. જી હા મિત્રો, palanpur ના ખસા ગામની આ દીકરી છે, જેનો વિડીયો અત્યારે સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે, જેને લઈને રાજભા ગઢવીએ કંઈક કહ્યું છે અને લાઈવ ડાયરામાં તે કંઈક કહેતા જોવા મળી રહ્યા છે, તે જોઈ શકો છો અમારા વિડીયોમાં પણ. મિત્રો, પહેલાં તો તમે અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખો અમારી ચેનલના અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો અને તમારું શું કહેવું છે તે જરૂરથી કમેન્ટ બોક્સમાં લખજો.
मुझे अलग अलग कहानियाँ आती, जल परी की, पक्षियों की, लोमड़ी की, हिरण की, अलग।
આ પુનર્જન્મની વાત આવે છે. હા, પુનર્જન્મ વેતી આમ એમ વાત આપ બધા જાણો છો. તો ઘણા અને એમ પુરાવા શું એમ એવું, તો આજે 3000થી વધારે એવા પુરાવા છે, વધારે ઘણા છે, પણ ટીવીઓમાં ચેનલોમાં બધે છે. હમણાં એક બનાસકાંઠા બાજુ એક કોઈક દીકરી, 3.5 વર્ષની દીકરી તમે જોઈ હોય છે. તો કેવડા પુરાવા આજ પણ ભગવાનને એમ થાય ક્યાંક ક્યાંક યાદ કરાવતા રહે, ખબર પડે કે સનાતન પૂર્વ એટલે દુનિયા આખીમાં પુનર્જન્મ છે, પણ આપ માને છે આપણો ધર્મ એક જ. તો એને ખબર છે, એ દીકરી હિન્દીમાં વાતું કરે છે, તમે જોઈ લેજો, સમાચારમાં બધે આવે. તો આપણે પુરાવા કેટલા છે? તોય ઘણા પુરાવા જોઈએ. બોલો, એક એક વસ્તુમાં. હા.